ઝંડ ગામનું જંગલ છે. આ જંગલની અંદર જોઈ શકો છો, આવી રીતે બધી જગ્યાએ પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે. બતાવી શકો અમારા કેમેરામેન વિરલભાઈ સાથે.
તો મિત્રો, આ છે ભીમની ઘંટી, તમે જોઈ શકો છો અને દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીંયા ઝંડ હનુમાન જંગલમાં ભીમની ઘંટી પણ આવેલી છે. એવું કહેવાય છે કે પાંડવોના વનવાસ દરમિયાન ભીમ જે અનાજ દળતા હતા તે ઘંટી આજે પણ છે. તો ચાલો આપણે આ રસ્તો જાય છે ત્યાંથી આપણે જવાનું હોય છે. ભીમની ઘંટી સુધી આ રસ્તો આવો જાય છે. તો આવો પગદંડી રસ્તો છે. અહીં તમારે વાહન લઈને જવું બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તો તમે ચાલતા જાઓ તો સારું. તો જોઈ શકો છો, આ છે હોટલ, મહાવીર હોટલ. મકાઈના રોટલા, બટાકા ડુંગળીનું શાક, અડદના વડા, દરેક વસ્તુ તમને અહીંયા ખાવા માટે મળી જશે. જો તમે અહીંયા આવો ને તમને ભૂખ લાગે તો તમે અહીંયા ખાઈ શકો છો. ખાવા માટેની જોરદાર હોટલો પણ આવેલી છે અને ડોળા પણ બાફેલા છે, શેકેલા છે ડોળા. અને આ વર્ષો જૂનું મંદિર છે, તેનો પણ તમે લાઈવ વ્યૂ જોઈ શકો છો. અને આ એક પ્રતિમા છે, મૂર્તિ છે, શેને છે એ અમને પણ ખબર નથી, જોઈ શકો છો. અને આ ઝાડના થડમાં આવેલું આ મંદિર છે, બહુ વર્ષો જૂનું આ મંદિર છે. તો આ મંદિરની અંદર શું છે એ પણ આપણે જોવાનું છે. તો ચાલો વિડીયોમાં તમે બન્યા રહો અને અંદર આપણે જઈએ. તો આ મંદિરનો દરવાજો તો એકદમ તૂટી જવા આવ્યો છે અને જોઈ શકો છો અંદર મંદિર આખું ખાલી છે, કશું જ છે નહીં. ખાલી હનુમાન દાદાનો એક ફોટો જ મૂકવામાં આવે છે. અને આવો અહીં મંદિરનો નજારો છે જે તમે જોઈ શકો છો. અને હવે આપણે અહીંથી આગળ જઈશું પાછા, બરાબર. તો જુઓ, આવી વિવિધ પ્રકારની દુકાનો આવેલી છે આ જંગલમાં પણ. તમને ભૂખ લાગે તો તમે આરામથી અહીંયા ડોળા બાફેલા શેકેલા મળી જશે ને તમે જમી શકો છો, બરાબર. તો અહીંથી જતા રસ્તામાં જુઓ, આવી રીતે વાંદરાભાઈ બેઠા છે, તેનો પણ તમે જોઈ શકો છો નજારો.
જોઈ શકો છો મિત્રો,
એક વાર આખું બોક્સ ઉકળાનું લઈને આવેલા હતા, નહીં ખાધું.
આ બધો વ્યૂ જોવા હોય તો તમારે સ્પેશિયલ અહીંયા આવવું પડે. અહીંયા આવો તો જંગલમાં તમને આવા બધા અનેક પ્રકારના વિવિધ ખાતા પીતા બધા વાંદરાઓ તમને જોવા મળશે. જો
હાલા બાઈક લેતા આવે, લઈને આવતો બાઈક નો વીડિયો.
આવી રીતે તમે બાઇક લઈને આવો તો જઈ શકો છો મિત્રો. આ ભાઈ જઈ રહ્યા છે, બહુ મસ્ત ડ્રાઇવિંગ કરી રહ્યા છે. આ બાજુ તમે જોઈ શકો છો. હીરા બેટે, હીરા બેટે ઇધર ક્યા ક્યા કર રહા હૈ, દેખ सकते आप. तो खाली हाथ आए हैं हम.
ગઈ સાથે.
મિત્રો, રસ્તામાં પણ આવી રીતે કચરાપેટી મૂકવામાં આવે છે. તો કોઈ બી તમે નાસ્તો કરો તો કચરો તમારે કચરાપેટીમાં નાખવાનો છે મિત્રો. એવું તો નથી કે અહીં તમારે બહુ મરજા કે કચરાપેટી નથી એટલે ગમે ત્યાં ફેંકી દેવાનું, એવું તો અહીંયા છે જ નહીં. કારણ કે અહીંયા ખૂબ સરસ જંગલની અંદર પણ હવે રસ્તાની વચ્ચે કચરાપેટી મૂકવામાં આવતી હોય છે મિત્રો.
એક એક ના કેટલા
તો મિત્રો, તમે કચરાપેટીમાં કચરો નાખજો.
અહીંયા.
એકવાર દર્શન કરી આવ્યા ને પછી અમે ડોળા પણ ખાઈશું, એ વિડીયો પણ તમને બતાવીશું. એટલે અત્યારે કશું જ કરી શકીએ તેમ નથી. જાણી શકો છો ને, અમે પહોંચી ગયા છીએ ભીમની ઘંટી છે ત્યાં નજીક જ. તો એવું કહે છે કે જ્યારે પાંડવો વનવાસ આવ્યા હતા ત્યારે પાંડવોના વનવાસ દરમિયાન ભીમ જ્યારે અનાજ દળતા હતા તે આજે પણ ઘંટી અહીંયા છે. એનો તમે આ બોર્ડ વાંચી શકો છો.
તો મિત્રો, પાંડવોના વનવાસ દરમિયાન ભીમ જે અનાજ દળતા હતા તે આ ઘંટી છે. તેનો વ્યૂ તમે જોઈ શકો છો અને દર્શન કરી શકો છો. અને એવું કહેવાય છે કે જ્યારે તમે રૂપિયો અંદર નાખવા માટે હાથ અંદર નાખતા હો છો અને તમે ધ્યાનથી સાંભળો તો આજે પણ અવાજ ઘંટી જ્યારે અનાજ દળતા હોય અને ઘંટીનો અવાજ આવે એવો અવાજ આજે પણ સંભળાય છે એવું કહેવામાં આવે છે. પણ અત્યારે અહીંયા એંગલ લગાવી દેવામાં આવે છે, માટે તમે આવો અનુભવ ના કરી શકો. અને જોઈ શકો છો અહીંયાનો આવો કંઈક વ્યૂ છે, બહુ સુંદર જુઓ. અને અહીંયા ભીમની ઘંટીની આજુબાજુ જોઈ શકો છો વિવિધ પ્રકારની દુકાનો આવેલી છે, હોટલો પણ છે. જો તમે અહીંયા આવો અને તમને ભૂખ લાગે તો તમે અહીંયા જમવા માટે તમને મળી જશે વિવિધ પ્રકારના ભોજન. અને જુઓ, આવો કંઈક આ ઘંટીનો વ્યૂ છે જેનો ભરપૂર તમે આનંદ માણી શકો છો. અને આવા જંગલ વિસ્તારની અંદર જંગલમાં મંગલ તમે જોઈ શકો છો. હું છું વિપુલ રાઠવા. હેલો બધાને.
જંગલની અંદર મંદિરની આજુબાજુ તો આ વ્યૂ જોવા મળે છે, પણ અમે લગભગ મંદિરથી એક બે કિલોમીટર દૂર અમે આવ્યા છીએ, ત્યાં પણ અમને આવી જ રીતના પથ્થર ઉપર પથ્થર મૂકેલી કહેવાય છે કે આ બિલ્ડિંગ ઘર પોતપોતાના બનાવતા હોય છે લોકો. અને આનું રીઝન શું છે મને પણ ખબર નથી. સમય પહેલાંનું આ બધું છે, ત્યાં તો વેલો ચડી ગયો છે, જોઈ શકો છો. આવી રીતે લોકો જંગલની અંદર ઘરો બનાવતા હોય છે. આ જંગલની અંદર જોઈ શકો છો આવી રીતે બધી જગ્યાએ પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે. બતાવી શકો અમારા કેમેરામેન વિરલભાઈ. સાત આઠ નવ દસ અગિયાર ને બાર માળની બિલ્ડિંગ બનાવવામાં આવી છે મિત્રો. તો આવી જ રીતે આ બાજુમાં પણ આવું જ બનાવવામાં આવ્યું છે. હવે આ શા માટે બનાવવામાં આવે છે મને પણ ખબર નથી મિત્રો. તમને કદાચ ખબર હોય તો તમે કમેન્ટ કરીને જરૂરથી મને જણાવજો, કારણ કે મેં આજ જોવા જ નીકળ્યો છું આ જંગલની અંદર કે બહુ જગ્યાએ આવું બધું આ આ જ જંગલમાં મતલબ આ કહેવાય છે કે આ જગ્યા પર આવું જોવા મળે છે વધારે. બાકી બીજી જગ્યાએ તો મેં જોયું નહીં, પણ ફર્સ્ટ વાર જિંદગીમાં આ જગ્યા પર મેં જોયું છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી હું અહીંયા આવું છું ને આ જોઈ રહ્યો છું, પણ કોઈ અત્યાર સુધી મને પરફેક્ટ માહિતી ઇન્ફોર્મેશન આપી નથી કે આ શા માટે મૂકવામાં આવે છે. બરાબર, તો તમને કદાચ ખબર હોય તો જરૂરથી કમેન્ટમાં જણાવજો. અભી ભાઈ એ લાકડા ફોડે છે, જોઈ શકો છો, બહુ જ ખતરનાક.
તો મિત્રો જોઈ શકો છો આજે કોતરડું છે, કોતરડામાં અમે આવ્યા છીએ અને આ તમે જોઈ શકો છો અહીંયા આવું કંઈક મૂર્તિ જેવું છે. અને આવો વ્યૂ તમારે જોવો હોય તો જે આ રસ્તો છે, આ રસ્તાની બાજુમાં તમે અહીંયા આવી શકો છો અને અહીં ભરપૂર તમે આનંદ માણી શકો છો. કહેવાય છે કે લોકો પોતપોતાની માન્યતા પ્રમાણે બિલ્ડિંગો બનાવતા હોય છે. તો આ મસ્ત એવી હેવી બિલ્ડિંગ બનાવવામાં આવે છે મિત્રો, જોઈ શકો છો. હા, વગર ખર્ચા વગર અહીંયા બિલ્ડિંગ બનાવવામાં આવતી હોય છે. તે આ બિલ્ડિંગ છે તે તમે જોઈ શકો છો લાઈવ. તો અહીંનો ખૂબ મસ્ત વ્યૂ છે. તમેથી ઉપર જઈશું, બરાબર. તો મિત્રો જે આ દેખાય છે આ ઈંટો છે અને અહીંયા મસ્ત એવું મંદિર હતું એવું કહેવાય છે. અને સામે તમે જોઈ શકો છો મંદિર છે, તે મંદિરના અમે દર્શન કરીશું. આ વ્યૂ છે બહુ મસ્ત. આ પ્રતિમા છે, આ કોની પ્રતિમા છે એ મને ખબર તો નથી, પણ બહુ ખૂબ જ મસ્ત છે. જોઈ શકો છો અમારા વિરલભાઈ દર્શન કરી રહ્યા છે. જો તો મિત્રો અહીંથી આપણે આગળ જવા માટેનો આવો રસ્તો છે અહીંયા, તો જોઈ શકો છો. અહીંયાથી આગળ જતાં જ કાંઈક આવો વ્યૂ જોવા મળે છે. જે કહેવાય છે કે આ મંદિર લગભગ હમણાં તૂટી ગયું છે. બાકી અમે એક વર્ષ પહેલાં આવ્યા હતા, બે વર્ષ પહેલાં, તો આ મંદિર થોડુંક સારું હતું, આટલું બધું નહોતું પડી ગયું હતું. એ જોઈ શકો છો અત્યારે પણ આ પડવા જેવું બધું થઈ ગયું છે. અને આ વર્ષો જૂના અવશેષો છે આ મંદિરના છે દ્રશ્યો તમે જોઈ શકો છો. અને મિત્રો આ મંદિરની સાઈડમાં પણ જે ઈંટો પડેલી છે તે ઈંટો ઈંટોના અહીંયા બિલ્ડિંગ બનાવી દેવામાં આવી છે મિત્રો, જોઈ શકો છો. તો અહીંનો હા વ્યૂ તમે જોઈ શકો છો. આવું અહીંનું મંદિર છે, બરાબર કરી શકો છો, લાઈવ નિહાળી શકો છો. આ વર્ષો જૂના બધા અવશેષો છે જે તમને આ જંગલની અંદર આજે પણ જોવા મળે છે. તો આ છે મારા વિરલભાઈ છે. જોઈ શકો છો આવી રીતે ટ્રેક્ટરની અંદર મટીરિયલ લાવવામાં આવતો હશે અહીંયા જંગલમાં. તો
તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચાલો અમે જઈ રહ્યા છીએ ઘરે અને હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, thank you so much.